નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં હું છું આપની સમક્ષ તન્નુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. દક્ષિણ Gujarat માટે આજનો દિવસ ભારે. હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી. અમદાવાદ, ગાંધીનગર અને રાજકોટમાં યલો એલર્ટ. મોસ્કોમાં ભારતીય સમુદાયને મળ્યા પીએમ મોદી, જણાવ્યા શું છે ત્રીજી ટર્મમાં સરકારના ત્રણ મોટા લક્ષ્ય. અમદાવાદના બોડકદેવ વિસ્તારમાં 6 વર્ષીય બાળકને ડામ દેવાયો. પિતા અને સાસુએ બાળકને ડામ આપ્યો હોવાનો ઉલ્લેખ. Gujarat સરકાર સત્તાને સેવાનું માધ્યમ બનાવતી આ સરકાર અહીં વિકાસની પરિભાષામાં ખેડૂતોનો ઉત્થાન અગ્રસ્થાને છે. તેથી તો રાજ્ય સરકારના દરેક નિર્ણયો અને યોજનાઓમાં જગતનો તાત પ્રમુખ છે. યોજનાઓને માધ્યમ બનાવી ખેડૂતોના જીવનમાં આમૂલ પરિવર્તન લાવતી આ સરકારે આ વર્ષે ટેકાના ભાવે સહાય યોજનાની જાહેરાત કરી. આ સાથે ખેડૂતોને નાણાકીય સદ્ધરતા બક્ષતી કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો મળતા જ ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા.
Gujarat સરકાર, ખેડૂત પ્રેમી સરકાર, જગતના તાતની સમસ્યાઓ પર પૂર્ણ વિરામ મૂકતી સરકાર. જી હા, Gujarat ના ખેડૂતો ખુશખુશાલ છે, કારણ કે રાજ્યમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે, જેમણે ધરતીપુત્રોને વાવણીથી લઈને વેચાણ સુધીની તમામ ઉચ્ચતમ સરકારી સુવિધાઓમાં સરળતા કરી આપી છે. આ સાથે ખેડૂતોને અનેક યોજનાઓ થકી નાણાકીય સદ્ધરતા પણ બક્ષી છે. તેમાંની એક યોજના એટલે ટેકાના ભાવે સહાય યોજના. સરકાર દ્વારા ખેડૂતોએ પકવેલ પાકનું સારું મૂલ્ય મળે અને ખેડૂતોની આવકમાં વધારો થાય તેવા સારા ઉદ્દેશ્યની સાથે કેન્દ્ર સરકાર દ્વારા નાફેડ મારફતે પકવેલ પાકની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવતી હોય છે. આ વર્ષે પણ આ પ્રક્રિયાને અનુસરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ કૃષિમંત્રી રાઘવજી પટેલે ટેકાના ભાવે સહાય યોજનાની જાહેરાત કરી. રાજ્યના ખેડૂતોને પાકનો પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી આયોજનબદ્ધ કામગીરી શરૂ કરાઈ.
18 માર્ચથી 15મી જૂન સુધી એટલે કે 90 દિવસ સુધી ચાલેલી આ પ્રક્રિયા અંતર્ગત રાજ્યમાં ફાળવેલા વિવિધ સેન્ટરોમાં આ યોજના શરૂ કરાઈ હતી, જેનો લાભ રાજ્યના 3.20 લાખથી વધુ ખેડૂતોએ હર્ષભેર લીધો હતો. ખેડૂતોના જીવનમાં ઉન્નતિ બક્ષવાના ધ્યેયની સાથે કાર્ય કરતી રાજ્ય સરકારે અનેક ઉમદા નિર્ણયો થકી જગતના તાતને સમૃદ્ધિ પ્રદાન કરી છે. તેમાંની એક સહાય એટલે ખેડૂતોના પાકની પોષણક્ષમ ભાવ આવે એટલે કે ટેકાના ભાવે ખરીદી. ખેડૂતોને ખેતી ખર્ચની સામે આર્થિક રક્ષણ આપતી યોજનારૂપી સહાય. ઉલ્લેખનીય છે કે જ્યારે ખેત પેદાશોના પ્રવર્તમાન ભાવો ટેકાના ભાવથી નીચા જાય ત્યારે કેન્દ્ર અને રાજ્ય સરકારની નિયુક્ત નોડલ એજન્સી દ્વારા આવી નિયત ગુણવત્તા ધરાવતી ખેત પેદાશોની ખેડૂતો પાસેથી સીધી ખરીદી કરવામાં આવે છે. આ વર્ષે પણ રાજ્ય સરકારે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી ટેકાના ભાવની શરૂઆત કરાવી હતી. આ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી પૂરતા પ્રમાણમાં તુવેર, ચણા, રાયડાની ખરીદી કરવામાં આવી. ટેકાના ભાવથી ખરીદી માટે રાજ્યના હજારો ખેડૂતોએ નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવી હતી, જે અંતર્ગત ભારત સરકાર દ્વારા તુવેર માટે રૂપિયા 7,000 પ્રતિ ક્વિન્ટલ, ચણા માટે રૂપિયા 5,440 પ્રતિ ક્વિન્ટલ અને રાયડા માટે રૂપિયા 5,650 પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કરાયો હતો અને રાજ્યના કુલ 196 ખરીદ કેન્દ્રો ગોડાઉન પરથી ખરીદી કરવામાં આવી હતી. Gujarat ના ખેડૂતોની આવક બમણી કરવાની સાથે સાથે પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત કાર્યરત છે અને તેમની સક્રિયતાને આ ટેકાના ભાવ સહાય યોજનામાં સફળતા પણ મળી છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂત હિત માટે સક્રિય છે, જેમાંની વધુ એક સહાય એટલે કિસાન સન્માન નિધિ યોજના. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની આવક વધારવાના ભાગરૂપે ખેતી કરતા ખેડૂત કુટુંબને સહાયરૂપ થવા માટેની 100% કેન્દ્ર સહાયિત યોજના, જે અંતર્ગત પાત્ર ખેડૂત પરિવારોને દર 4 મહિને 2,000 રૂપિયાના 3 સમાન હપ્તા આપવામાં આવે છે, એટલે કે પ્રતિ વર્ષ 6,000 રૂપિયાની આવક સહાય પૂરી પાડવામાં આવે છે. આ લાભ આધુનિક ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા પાત્ર લાભાર્થીઓના બેંક ખાતામાં સીધો મોકલવામાં આવે છે, જેનો ઉદ્દેશ્ય દરેક જરૂરિયાતમંદ અને ગરીબ વર્ગને લાભ આપવાનો છે, જેનો 17મો હપ્તો આ જૂન મહિનામાં જ ચૂકવવામાં આવ્યો છે. તો છે ને ખેડૂત હિતની પોષતી આ સંવેદનશીલ સરકાર, જેના દરેક નિર્ણયોના કેન્દ્ર સ્થાને જગતનો તાત છે. રાજ્ય સરકારે Gujarat ના ખેડૂતો પાસેથી ટેકાના ભાવે રૂપિયા 1734 કરોડની કિંમતની 2,45,710 મેટ્રિક ટન તુવેરની ખરીદી, આ ઉપરાંત રૂપિયા 1765 કરોડની કિંમતના 3,24,530 મેટ્રિક ટન ચણા અને રૂપિયા 853 કરોડની કિંમતના 1,50,905 મેટ્રિક ટન જેટલા રાયડાની ખરીદી કરવાનું આયોજન હતું. આયોજનને હરહંમેશ યોગ્ય કાર્યપ્રણાલીથી સિદ્ધ કરતી રાજ્ય સરકારે આ પ્રક્રિયામાં પણ તેને સિદ્ધ કર્યું અને રાજ્યના ખેડૂતોને આર્થિક રક્ષણ પૂરું પાડ્યું. રાજ્યમાં કુલ વાવેતર વિસ્તાર અને ઉત્પાદનને ધ્યાને રાખીને તુવેર પાકની ખરીદી માટે 140 ખરીદ કેન્દ્રો, ચણાની ખરીદી માટે 187 ખરીદ કેન્દ્રો અને રાયડાની ખરીદી માટે 110 ખરીદ કેન્દ્રો મળીને રાજ્યભરમાં કુલ 437 કેન્દ્રો નક્કી કરાયા હતા. ખેડૂત પ્રેમી Gujarat સરકાર સત્તાને સેવાનું માધ્યમ બનાવી કાર્યો કરે છે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર.
તો રાજ્યમાં વ્યાજખોરીનું પ્રમાણ જે વધી રહ્યું છે તેને લઈને ગૃહ વિભાગ હવે સજ્જ બન્યું છે. મહત્વનું છે કે ગૃહ વિભાગ દ્વારા જે પગલાં લેવાયા છે તેને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ માહિતી આપી છે. વ્યાજખોરોને લઈને લીધેલા પગલાંની માહિતી આપી.
બંધ છે, એક જ સેકન્ડ, એક જ સેકન્ડ.
કોને મોઢું જોવું છે? હા હા વડીલ, એક ફોટો. રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં એમની સૂચનાથી રાજ્યના ગરીબો, મધ્યમ વર્ગના પરિવારજનો, ક્યારેક કોઈક પરિવાર નાની મોટી તકલીફ હોય અને એકબીજાના વિશ્વાસમાં એ તકલીફોથી બહાર આવવા માટે વિશ્વાસે નાની મોટી રકમ જે વ્યાજે લેતા હોય છે, એ વ્યાજની રકમ જે પ્રકારે એ નાના પરિવારોને એમની મજબૂરીનો ફાયદો ઉઠાવીને, એમનો વિશ્વાસનો ફાયદો ઉઠાવીને કોઈ કોરા ચેક, તો ક્યાંક કોઈક ઘરના દસ્તાવેજો, તો ક્યાંક કોઈક મારી Gujarat ની માતાઓના મંગલસૂત્ર ગીરવી રાખતા હોય છે. અને આ ભોલમનસાઈમાં આ વ્યાજનો ધંધો કરનાર લોકો કોઈક પરિવાર પાસેથી 10% તો કોઈકની પાસેથી 5% ડાયરીઓથી ઓળખાતા આ વેપારોને પકડવા માટે Gujarat પોલીસે ગત વર્ષે જાન્યુઆરી મહિનામાં એક અભિયાન ચાલુ કરેલું, જેમાં 841 કેસો કરીને Gujarat ના મોટા ભાગના આ પ્રકારના વેપાર કરીને આ પરિવારોને બરબાદ કરનાર લોકોને પકડવામાં આવેલા હતા. આ વર્ષે આ અભિયાન Gujarat ભરમાં ચાલુ કરવામાં આવ્યું છે. પહેલા મહિનામાં અમારું ફોકસ જે નાની રકમો હોય છે, કારણ કે 1 લાખથી લઈને 5 લાખ રૂપિયા સુધીની જે ડેલી ડાયરી તરીકે ઓળખાતા જે વેપલાઓ છે તેને પકડવા માટેનો આખું અભિયાન Gujarat પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે. કુલ 10 દિવસમાં 226 લોકોને પકડવામાં આવ્યા અને 134 ગુનાઓ રાજ્યભરમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમાં રથયાત્રા હોવાના કારણે મોટા મહાનગરોમાં કામગીરી આજથી શરૂ થઈ છે અને Gujarat ભરમાં Gujarat ના તમામ જિલ્લાઓમાં આ વ્યાજખોરીના વિરુદ્ધમાં આ અભિયાનમાં આ પરિવારોને ન્યાય અપાવવાની કામગીરીની એક અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. માત્ર આ વ્યાજનું દૂષણ ફેલાવનાર લોકોને પકડવાનું એટલું જ નહીં, પરંતુ સાથે સાથે સરકારની વિવિધ યોજનાઓ થકી આ પરિવારોને લોન અપાવવાની કામગીરી બી Gujarat પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કુલ મળીને 568 લોક દરબારો ગોઠવવામાં આવ્યા, જેમાં 32,692 લોકો હાજર રહેલા હતા. ઘણા લોકો એવા હતા કે જે આ દૂષણમાં ફસાયેલા હોય અને ઘણા લોકો એવા હતા જે દૂષણમાં ફસાઈ નહીં, તકલીફમાં છે, પરંતુ સરકારી વિવિધ યોજનાઓ થકી તેમને આ લાભ ઝડપથી મળે તે માટે આ લોક દરબારમાં આવ્યા હતા. સરકારની વિવિધ યોજનાઓ થકી અનેક લોકોને 10,000, 20,000, 50,000 રૂપિયાની લોનના ચેકો બી અપાવવામાં આવ્યા છે અને આ પ્રોસિજર આવનારા 2-3 મહિના સુધી ચાલીને જે લોકો તકલીફમાં છે તેને બહાર લાવીને સ્વનિધિ યોજના, બીજી સરકારની જે યોજનાઓ છે એ યોજનાઓમાં બી લાભ અપાવવાની કામગીરી કરવામાં આવશે. ખાસ કરીને ખંભાતમાં એક પશુપાલકે દીકરાની વહુ અને પત્નીના દાગીનાઓ ગીરવે મૂક્યા હતા. 80,000 રૂપિયાની રકમ વ્યાજખોરો પાસેથી લીધી. કુલ મળીને 2.93 લાખ રૂપિયા આપવા છતાં આ વ્યાજખોરો હેરાનગતિ ક્યાંક ને ક્યાંક કરતા હતા. આ વડીલ બાપુજીને જ્યારે પોલીસના આ અભિયાનની માહિતી મળી, એકબીજાની આંખની શરમના કારણે એ આવતા નહોતા. આસપાસના લોકોના દ્વારા માહિતી પોલીસને મળી અને આ કેસ દાખલ કરવામાં આવ્યો છે અને એમને આ તકલીફમાંથી દૂર લાવવામાં પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી છે. એ જ રીતે એક શહેરમાં 10% માસિક વ્યાજના જે કામો ચલાવતા હતા, લારી ગલ્લા અને ડેલી વેપાર કરીને જે લોકો ગુજરાન ચલાવે છે, એવા લોકોને આ 10%ની ડાયરીઓના વેપારથી જે લોકો દરરોજ જે કમાતા હતા એમાંથી મોટા ભાગની રકમ આ લોકો ક્યાંક ને ક્યાંક વ્યાજના નામે લઈ જતા હતા, એને બી પકડવામાં આવ્યા છે. લોકોના વ્યવહારિક રકમ પાછી અપાવવાની કામગીરી પોલીસ દ્વારા એમાં કરવામાં આવી છે. આણંદ જિલ્લામાં એક ગામમાં એક માતાના સપનું કે પોતાના દીકરાને વિદેશ ભણવા મોકલશે અને વિદેશ ભણવા મોકલવાના કારણે 3 લાખ રૂપિયા જે 5% વ્યાજે આપેલા લીધેલા હતા, એ માતાને બી આ લોકો દ્વારા જે હેરાનગતિ હતી એમના પરિવારને, એમાંથી બી છૂટકો અપાવવા માટે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી છે અને હજી ચાલી રહી છે. આ બધા જ લોકોને સરકારી યોજના થકી આનાથી વધારે રકમ કઈ રીતે મળી શકે છે, એ પ્રોસેસ કઈ રીતે કરી શકાય છે, તેની બી માહિતી પોલીસ અને સરકારી તંત્ર દ્વારા મુખ્યમંત્રીશ્રીની સૂચનાથી આપવામાં આવી રહી છે. આ બધા જ લોકોને આપની ચેનલોના માધ્યમથી બી આ જે રકમો છે અને આ જે યોજનાઓ છે એ યોજનાનો લાભ લેશે તો જરૂરથી એ લોકોને 2-4 દિવસ આમ તેમ થઈ શકે છે, પરંતુ એમને આ બધો જ લાભ જરૂરથી મળી શકે છે. તે માટે પોલીસ વિભાગ બી અને જિલ્લા વહીવટી તંત્ર બી સાથે મળીને આવનારા દિવસોમાં આ જે કિસ્સાઓ છે કે કિસ્સામાં લારી ચલાવવા માટે દરરોજ કેટલા રૂપિયાની જરૂર પડે અને એ લોકો કેટલા રૂપિયા આવી તર એવરેજ ડાયરી પર લેતા હોય છે, તો એ લોકોને કઈ કઈ યોજનાઓનો લાભ મળી શકે અને ભવિષ્યમાં બી રૂપિયાની જરૂર હોય તો કઈ રીતે રૂપિયા આપણે એને સરકારી યોજના થકી અપાવી શકીએ, તે કઈ રીતે માહિતીઓ પહોંચાડવી લોકો સુધી, એનો બી પ્રયાસ આ અભિયાન દ્વારા કરવામાં આવી રહ્યો છે. કુલ મળીને મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં Gujarat રાજ્યના તમામ વિભાગો સાથે મળીને આવા પરિવારને મદદ માટે દર વર્ષે દરરોજ તો કામગીરી આની ચાલુ જ હોય છે, પરંતુ અભિયાન દ્વારા લોકો સુધી જ્યારે માહિતી પહોંચે ત્યારે એકબીજાની શરમથી મારા આજુબાજુવાળા શું વિચારશે, ક્યાંક ને ક્યાંક આપણી જે સામાજિક પરિસ્થિતિ છે કે વ્યાજે રૂપિયા લીધા તો મારી દીકરીના લગ્ન કઈ રીતે થશે, મારા દીકરાનું લગ્ન કઈ રીતે થશે, આ ચિંતાને આ વિચારોમાંથી બહાર આવી જવું જોઈએ. મારી તો આવા પરિવારના સૌ સગા સંબંધીઓને બી વિનંતી છે કે આપ આપણા કોઈ સગા સંબંધી આવા કોઈ વિષયની અંદર ફસાયા હોય તો એને સમજાવીને બહાર લાવો, પોલીસ સુધી આ માહિતી આપો. પોલીસ સ્ટેશનની અંદર જો તમારે કોઈ બી પ્રકારની અગવડતા હોય, તમને મદદ ના મળતી હોય તો સિનિયર અધિકારીને મળો. સિનિયર અધિકારી દ્વારા જો તમારો ઉકેલ ના આવતો હોય તો સોમ મંગળવારે ગાંધીનગરમાં અમે હંમેશા બધા જ જે અરજદાર છે એને મળતા હોઈએ છીએ અને મારી ઓફિસને બી જો જાણકારી આપશો તો આ પ્રકારની માહિતીને અમે ટેલિફોનિકના માધ્યમથી બી નીચે એસપીને જાણકારી આપીને આ કામગીરી કરાવીએ છીએ. પરંતુ આ ને લઈને કોઈ બી વ્યક્તિ કોઈના સાચા રૂપિયા, કોઈએ તકલીફમાં મદદ કરી હોય, કોઈકે વ્યાજ વગર મદદ કરી હોય અને હવે રૂપિયા નથી અપાતા, હવે રૂપિયા નથી આપવા એમ કરીને ખોટી અરજી કરશે તો એની ઉપર બી પગલાં ભરવા માટે સૂચના આપી છે. કારણ કે સમાજ જીવનમાં એકબીજાનો વિશ્વાસ બેવ બાજુથી ટકાવી રાખવો ખૂબ જરૂરી છે. રૂપિયા ભલમાનસાઈમાં આપેલા હોય એ રૂપિયા પાછા ના આપવા માટે ખોટી અરજી કરવી એ બી ના ચલાવી લેવું એ બી ખૂબ જરૂરી છે. કારણ કે સમાજ જીવનમાં એકબીજાનો વિશ્વાસ બી ટકાવી રાખવાનો છે, એકબીજાની તકલીફમાં સમાજના એકબીજા વ્યક્તિઓનો આપણે ઉપયોગ કઈ રીતે કરી શકાય તે બી વ્યવસ્થા આપણે બનાવી રાખવાનો પ્રયત્ન કરીએ છીએ. ક્યાંય બી આ અભિયાન દરમિયાન કોઈ બી જગ્યા પર એવું લાગે કે અમે માત્ર મદદ કરી છે, ટકો વ્યાજ આપતા હતા સામેથી, ખોટી રીતે તમને હેરાનગતિ થાય છે, તો બી આપ જરૂરથી મને ઈમેલના માધ્યમથી, પત્રના માધ્યમથી બી જાણકારી આપશો તો અમે જરૂરથી ખોટું થતાં અટકાવવા માટે પ્રયત્નશીલ રહેશું. પરંતુ ડાયરી જોડે ધંધો કરતા અગર કોઈ બી સરકારી કર્મચારી હોય અને પોલીસ સ્ટેશન જો તમારી ફરિયાદ ના લે તો એની બી માહિતી તમે પત્ર દ્વારા ઉચ્ચ અધિકારીઓ, ડીજીપી, એસીએસ હોમ અને મારી કાર્યાલયે બી કરી શકો છો. અમે આ પ્રકારના બી કિસ્સાની અંદર કડક પગલાં જરૂરથી ભરવા માંગીએ છીએ, કારણ કે લાખો લોકો આજે અલગ અલગ વહીવટી તંત્રમાં જોડાયેલા હોય, એમાંથી જો કોઈ બી વ્યક્તિ તમને એવું લાગતું હોય કે આ પ્રકારનો ધંધો કરે છે અને આપણે હેરાન કરે છે અને પોલીસ સ્ટેશનમાં આનું લઈ જવાય કે ના લઈ જવાય, જરાય ચિંતા નહીં કરતા. તમે અરજી જરૂરથી આપજો ને અરજીની કોપી અમારી કાર્યાલય સુધી મોકલજો, જેથી આવા લોકો પર બી પગલાં ભરવામાં અમને સાચી માહિતી અહીંયા સુધી મળે. આભાર.
આજે 226 લોકો છે.
અનંત શ્રી વિભૂષિત જગતગુરુ રામાનંદાચાર્ય શ્રી સ્વામી નરેન્દ્રાચાર્યજી મહારાજ સંસ્કાર નગરી અમદાવાદમાં નરોડા કડવા પાટીદાર સમાજની વાડી ખાતે ઉપસ્થિત રહ્યા હતા. સ્વસ્વરૂપ સંપ્રદાય Gujarat પેટ સમિતિ દ્વારા સમસ્યા માર્ગદર્શન તેમજ દર્શન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જગતગુરુ પોતાના ઉપરોક્ત મુખ્ય પીઠ પર સ્થિત ન રહેતા દિનદુખી લોકોના કલ્યાણ અર્થે જ્યાં જ્યાં તેઓના ઉપપીઠ આવેલા છે ત્યાં પધારી દિનદુખી લોકોને તેઓના જીવનની સમસ્યાઓમાંથી બહાર કાઢવા માટે માર્ગદર્શન આપતા હોય છે, જેના ભાગરૂપે આપણી સંસ્કાર નગરીમાં પણ તેઓનું શુભ આગમન થવા જઈ રહેલ છે. આવા દક્ષિણ પીઠના જગતગુરુના દિવ્ય વિભૂતિના દર્શનનો લાભ મોટી સંખ્યામાં લીધો હતો. જ્યારે મહારાજ શ્રી પ્રથમ સદગુરુ, ત્યાર પછી ધર્માચાર્ય અને હવે જગતગુરુ રામાનંદાચાર્યની ગાદી પર બિરાજમાન છે.
ये एक दिन का कार्यक्रम है। इधर हम Gujarat में बार बार आते हैं। हम जगत गुरु रामानंदाचार्य नरेंद्राचार्य है, साउथ दक्षिण पीठ हमारा है रामानंदाचार्य का। तो हम इधर आते हैं, Gujarat में आते हैं। हमारा संप्रदाय जो है वो दक्षिण भारत में है, महाराष्ट्र में है, गोवा में है, तमिलनाडु में है, उधर आंध्र प्रदेश में है, तेलंगाना में है, वैसे MP में है, Gujarat उत्तर प्रदेश में है, वैसे Gujarat में भी हम आते हैं। हमारा मेन काम है कि लोगों में वैज्ञानिक दृष्टिकोण निर्माण करना और हिंदू धर्म का संगठन करना। वैसे देखा तो जगतगुरु रामानंदाचार्य है तो हिंदू धर्म का संगठन करना हमारा फर्ज है, कर्तव्य है, वो करते हैं हम काम। इधर जो लोग आज आ गए हैं, एक दिन का कार्यक्रम रहता है ये, तो आज इधर के कम से कम एक 5-10 हज़ार लोग नीचे और ऊपर तक आए। सुबह से कार्यक्रम शुरू है, दर्शन लेकर लोग जा रहे हैं। बाकी महाराज जैसे कथा लगाते वैसे हम लगाते नहीं। हम लोगों के ज़िंदगी में जो निजी समस्या है वो सुनते हैं और उनको उनमें वैज्ञानिक दृष्टिकोण निर्माण कैसा हो जाएगा वो प्रयास करते हैं।
ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ ગઈકાલે જ સુત્રાપાડાના ધામરેજ ગામે લોક દરબાર યોજ્યો હતો, જેમાં લોકોના પ્રશ્નો સાંભળી તેનું નિરાકરણ કરવાની ખાતરી આપી હતી. પરંતુ હાલ જે દબાણો હટાવવાની કામગીરી ચાલુ છે તેમાં ગામ લોકો મકાનના વાડાઓ અને દુકાનની આગળના છાપરાઓ તેમજ ગૌચરની જમીન પરના દબાણો સ્વેચ્છાએ જ હટાવી લે તેવી સૂચના આપી હતી. જે અંતર્ગત આજે સવારથી જ ધામરેજ ગામે રોડ પરના તમામ દબાણો હટાવવાની કામગીરી હાથ ધરાઈ છે. સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.